લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. આ સાથે જ ભાજપ, કોંગ્રેસ સહિતના તમામ પાર્ટીના ઉમેદવારો પ્રચારમાં લાગી ગયા છે. આ દરમિયાન ભાજપના પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર તેમજ કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના દેશી અંદાજ સામે આવ્યો છે. દિલ્હીમાં સાયકલ લઈને પોતાના મંત્રાલયે જતા મનસુખ માંડવિયા પોરબંદર લોકસભા મત વિસ્તારમાં બાઇકની પાછળ બેસીને પ્રચાર કરતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે આ બાઇક ધારાસભ્ય જયેશ રાદડિયા ચલાવી રહ્યા હતા. તો બંને દિગ્ગજ પાટીદાર નેતાઓનો આ વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો છે, જેના પર લોકો પ્રતિક્રિયા આપતા જોવા મળી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.